આ રીતનો ભાઈએ જુગાડ બનાવ્યો છે અને આ ટ્રેક્ટર છે, ટાંકો છે અને આ ફિલ્ટર ગન કહેવાય, પ્રેશર આપે. અને આ જય માતાજી, જય ગિરનારી. કેમ છો મિત્રો? તો આજે આપણે દવા છાંટવા આવ્યા છીએ રાવણામાં. એટલે રાવણામાં થોડોક મોર છે ને ભાઈ, મોરમાં આપણે એમાં જે એવડા એવડા દોડવા થઈને એ દોડવા આપણે કે મોરમાં ખરે છે એટલે કાળી રિંગ આવી ગઈ છે, સાર કહેવાય એને. એટલે દવા આપણે લઈ આવ્યા છીએ ને ટાંકાવાળા ભાઈ આપણે આવી ગયા છે ને કઈ રીતે દવા છાંટે છે આપણા ભાઈ હું તમને બતાવું. અને ભાઈ રાવણા હવે સમજી લો ને કે ત્રણેક મહિનામાં ચાલુ થઈ જશે, એટલે દવાનું પ્રમાણ રાખવું પડે એમાં. અને દવા આપણે લઈ આવ્યા છીએ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક શેર. અને જો આ રીતને આપણે ટ્રેક્ટર આવ્યું છે અને ટ્રેક્ટરથી આપણે દવા છાંટીએ છીએ આમાં. એટલે ભાઈ રાવણા ઝાઝા છે એટલે ડાયરેક્ટ ટ્રેક્ટર સિવાય આમાં દવા ડંકી પોપે આવે, પણ આપણે ટ્રેક્ટરથી દવા છાંટવાની છે. ટ્રેક્ટર સામે જો રહ્યું અને નળિયામાં આપણા ભાઈએ પકડી છે, ભાઈ એક ભાઈ દવા છાંટે છે. અને આ રીતનો રાવણાનો માહોલ છે, આ રીતની આયરું છે. એટલે ભાઈ ડંકી પંપથી તો ન વારો આવે, એટલે હે ને આ રીતની દવા છાંટવાની હોય. હેઠા ઊભા ઊભા છટાઈ અને ફુવારાની જો એટલું પ્રેશર આપે અને આ રીતે દવા છાંટવાની છે.
અમે સાથે ઓલી નહીં છે ભાઈ, આ નિરાતે ચાલશે.
હા,
તમે જે દવા મારી ગયા છે.
એ નહીં હાલે, એ દવા નહીં હાલે, આ દવા ચાલશે. આ રીતનું વાડીનું વ્યૂ છે, જોવો તમે. અને ભાઈ આ રીતનું આપણે આમાં રાવણા છે, એવો હંતો માહોલ છે અહીંનો, જોવો તમે. અને ભાઈ એમાંય ગિરનારની છાયામાં રહી છે ને કાંઈ એમાં કાંઈ ઘટતું જ નથી, બહુ મજા આવે છે ભાઈ. ને ગિરનારીની મોજ હોય આપણી અહીંયા, એમાં કાંઈ ઘટે? ગિરનાર પાસે હોય ને ભાઈ ગિરનારની મોજ તો બહુ અલગ જ છે. જોઈ લેજો. ટ્રેક્ટરવાળા ભાઈ છે, ટ્રેક્ટરવાળા ભાઈ તમે કેટલા વર્ષથી દવા છાંટો છો?
પાંચેક વર્ષ છે.
પાંચથી દસ વર્ષ ત્યાં એ દવા છાંટે છે અને ટ્રેક્ટરનું કામ એ બહુ સારું છે અને દવા છાંટવાનું એનું અનુભવ એવો છે, એને સમજી લો ને કે ટ્રેક્ટરના નામે દવા એક નંબર આપને છટાવી દે છે. અને આંબામાં દવા છટવે, રાવણા છે, કોઈ બી વસ્તુનું એવું હોય પછી ફ્રૂટને નામે તો એમાં દવાઈઓ છાંટે છે ભાઈ. અને ભાઈનું કામ બહુ સારું છે અને તમારે જરૂર હોય તો જરીક કોમેન્ટ કરજો, નંબર જોતા છે તો હું તમને નંબર પણ આપીશ ભાઈના. અને તમારે જવાનું છે હો ભાઈ, કોઈ પણ અમારા માણસો કહેતો બરોબર, જો આ ભાઈ કહે જ છે અને તમારે કાંઈ જરૂર હોય તો કહેજો તમે તમારે.
જો અમારે આ ભાઈ આ રીતે આમાં જો દવા છાંટે છે. આ રીતનો ભાઈએ જુગાડ બનાવ્યો છે અને આ ટ્રેક્ટર છે, ટાંકો છે અને આ ફિલ્ટર ગન કહેવાય, પ્રેશર આપે. અને આ રીતનું હતું અહીંનો માહોલ છે આમાં. અને અહીંથી આંતવી ગન ને નળી અહીંથી આપણે જાય અને ભાઈ દવા છાંટે છે. અને રાવણામાં આ રીતની દવા છટાય છે. એટલે રાવણામાં ફૂટ છે, હું તમને કહું બરોબર કે રાવણામાં ફૂટ તમને બતાવું કઈ રીતની આપણે જો કે જો આ રીતના આપણે રાવણામાં ફાલ છે અટાણે. આ અટાણે આપણે આમાં મોર આવી ગયા કહેવાય ને, અટાણે આમાં આપણે દવાની જરૂર હોય ને જો આ રીતનું આમાં અટાણે આપણે આમાં ફૂટ છે. જે ડારિયા આપણે જે આ ડારિયા છે ને, ડારિયા ખરી જતા હતા એટલે આપણે દવા મારી છે. જો આમાં જો તમને દેખાતું છે, જો આમાં મોરમાં ખરી ગયા છે. આ રીતનું આમાં જરીક પ્રોબ્લેમ હતો એટલે દવા છાંટીએ છીએ. અને આવી મસ્ત મજાની આપણે આમાં ફાલ આવી ગયો છે. અને જો તમે અને ભાઈ અઢીથી ત્રણ મહિનામાં આપણે રાવણા ચાલુ થઈ જશે કાલા જાંબુ. પછી કોઈને ખાવો હોય તો પણ આવજો તમે તમારે, આપણે મારા તરફથી તમને હું ખવડાવીશ, એમાં મૂંઝાવાનું નથી. કેમ કે ભાઈ તમારો ભાઈ અટાણે આપણી રાવણા રાખ્યા છે ને એમાં ભાઈ તમને ન ખવડાવે એવું થોડું બને. કોમેન્ટ કરજો, રાવણા ખવડાવી એમાં શું થઈ ગયું યાર ત્યાં, હે? આ રીતનું હતું અહીંયા વાડી છે ને હરિયાળી ને ભાઈ મજા આવી, કાંઈ ઘટતી નથી. અને ચાલો આગળ આગળ જોઈએ હજી આપણે કેવું કદી માહોલ હાલે છે. મિત્રો આપણે એક અહીંયા આંબોય છે પણ એમાં જો કેરી આવી ગઈ છે, તમને બતાવું. મગિયો છે કેરી,
હમણાં પાંચ દી કેરા અમે મોરી ખાવા રાખે.
જો દેખાય, જો આ મગ જેવી કેરી થઈ ગઈ છે આમાં. જો આ રીતનું
આ મગિયો રીરો, આ મગિયો, આ મગિયો લાગે થઈ ગયો મગિયો.
આ રીતનું આમાં કેરીનું બંધારણ થઈ ગયું છે, જો તમે.
કે આમ જામ તો કેરી રહી, આ કેરી રહી.
હા, <laughs>
અમારે આગળ ઉભો રાખ્યા. મારે નથી રહેવું.
આ રીતનું ભાઈ આમાં જો કેરી છે જોયો બંધારણની.
એટલે મારો વિડીયો જ નહીં ઉતાર્યો કોઈ દી.
અને ભાઈ આંબો ફૂટ્યો છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવો જોઈ ગયો. કેમ પણ આવો કાંઈ ઘટે નહીં.
મારો ભાઈ આંબામાં દવા છાંટવાનો.
તમે જોવો છો એ આપણે રામફળ કહેવામાં આવે છે. અને જુઓ આમાં રામફળ રામફળ થઈ ગયા છે, જોઈ લીજો. નું ઝાડ છે રામફળનું. અને સામે છે સંતરી, રામફળ, રાવણા. ભાઈ કાંઈ ઘટતું નથી, એક નંબર નર્સરી જેવું કામ. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા વિડીયોમાં નવી ટોપિક સાથે મળ્યા. જય માતાજી, જય ગિરનારી.